KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
દાનાભાઈ બડગા, બળદિયાનો છું. હું તાલુકા પંચાયતમાં સત્યાસી ત્રાણું ચૂંટાણો ચેરમેન હતો અને મારાથી થયું છે એ કામ કર્યું છે. અને અત્યારે ખીમજીભાઈ બીજી પેનલ બીજી વખત ચૂંટાય છે તો ગામનું કામ કરશે એવી અમને ખાતરી છે. એટલે અમે લોકો બધા પ્રેમથી એમને મદદ કરી છે, મતો અપાવે છે અને આપ્યા છે. પૂરા કામો ઘણા થઈ ગયા છે. બળદિયામાં પાણી સમિતિની અલગ યોજના ચાલે છે ઓગણીસો નેવુંમાં હું ચેરમેન ત્યારથી, ને એને પણ આ પંચાયત હાલ બોડી જેટલી બોડી આવી સમાજ આપે જ છે, એના સહિયાર ચાલે છે. એટલે ગામનું કે પાણી, ગટર ને આરોગ્ય, શિક્ષણ અને પહેલાં મને વાત કરી દીધી ભાઈએ કે દાખલામાં અને આવકના દાખલામાં, નામના શિક્ષકમાં ને એમાં પંચાયત મદદ કરશે એવો મને વિશ્વાસ છે. ખીમજીભાઈએ ખાતરી આપી છે એટલે એના માટે અમે એને સપોર્ટ કર્યો છે.
મારું નામ આહિર પારસ દેવજીભાઈ છે. બળદિયા વોર્ડ નંબર ત્રણમાં સભ્ય તરીકે ચૂંટાયો છું. જેમ કે ગામના ઘણા બધા એવા મુદ્દાઓ છે, જેમ કે રાશન કાર્ડમાં ઘણા બધા સમસ્યાઓ આવે છે, તો એના માટે ભૂત ધક્કા ન પડે એ અમે પૂરી કોશિશ કર્યું કે એ કામ જે નાના એવા કામ છે એ ગામમાં થઈ જાય. કોઈ પણ દાખલા માટે જે તકલીફ પડે છે એ પણ અમે ગામમાં, જેમ કે આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, એ અમે ગામમાં જ સોલ્વ કરી આપશું. ને ગામના જે જે પણ સામાજિક કે શૈક્ષણિક મુદ્દાઓ છે, જેમ કે છોકરાઓને સ્કોલરશીપ માટે કે જ્યારે પણ છોકરાઓને કોઈ પણ યોજનાઓ આવતી હોય છે એનો લાભ મળે ને ગામના જે પણ લોકો છે એને જે પણ યોજનામાં લાભાર્થી હશે એને અમે પૂરી ટ્રાય કરશું કે અમે એનો લાભ અપાવીએ.
મારું નામ કિશોરસિંહ કનુભા જાડેજા. હું વોર્ડ નંબર સાતનો વિજય થયેલો સભ્ય છું ને બળદિયા ગામને તમારા માધ્યમથી કહેવા માગું છું કે જે તમે સાથ સહકાર દીધો છે, હવે અમે કામ કરશું. તમે અમને વોટ દીધો છે એ તમારો ફેલ નહીં જાય એ અમે તમને યકીન દઈ છે. અમારા કામો તો અમારા મેનિફેસ્ટોમાં ઘણા છે, જેવા કે પા કિસાનને વીમા છે, સુકન્યા યોજના છે. પેલી બોડીમાં મહિલા સરપંચ છે. અમે એવું વિચારીએ છીએ કે પંચાયતમાં જો ભંડોળ હશે તો સુકન્યા યોજના બળદિયામાં અમારો ઠરાવ થાય ને એટલે બળદિયામાં બીજી દીકરી જન્મે ને એનું ખાતું પંચાયત ખોલાવી આપશે ને એના માવતરને અર્પણ કરશે.
મારું નામ વેકરિયા ખીમજી નારાયણ છે. બળદિયા ગામનો નાનપણથી જ મને પ્રેમ મળેલો છે અને બે હજાર બારમાં પણ અમે મારા વાઈફ સરપંચ હતા તે દિવસે પણ સારો એવો પ્રેમ મળ્યો હતો અને સત્તરમો ટર્મ પૂરી થઈ એના પછી આ બીજી ટર્મ છે અને આ વખતે પણ આખા ગામનો સારો એવો પ્રેમ મળેલો છે. આરોગ્ય, શિક્ષણો, ગટર છે, પાણી છે, એમાં વધારે પ્રાયોરિટી આપશું. ખુશીની લાગણી છે, ખુશીની લાગણી વિશે બીજું કાંઈ કહીએ કે એવું છે નહીં, તમે પોતે જોયેલું છે એટલે તમે પોતે જ બતાવી શકશો.
મારું નામ વેકરિયા વનિતા ખીમજી છે. સરપંચના ઉમેદવારમાં છું. આજ સરપંચ તરીકે ચૂંટાઈ આવી છું. આજ ગામના લોકોનો સાથ સરકારથી આજ મારી જીત થઈ છે. હું બહુ જ ખુશ છું. પહેલાં પાંચ વર્ષ સરપંચ પદે ચૂંટાઈ આવી છું, તે દિવસે મેં ગામનો સારો વિકાસ કર્યો છે અને હજી એનાથી પણ સારો વિકાસ કરીશ. આજ બહુ જ સારું લાગે છે, તો એમ થાય કે આખું ગામ મારી સાથે છે.